હાલો.
એ કાકા, એ કાકા, એ કાકા, પણ આપણે ક્યાં જવાનું છે એની ખબર છે ને?
શું છે? હા હા, બધું જાણું છું.
અરે પણ તમારા લગ્ન ને દીએ તમને યાદ છે ને, તમે કાકીને બદલે કોક માટીને માંડવે વ્યા ગયા હતા.
હવે મને ખબર છે ક્યાં જવાનું છે. અને હાલો મારી વાહે વાહે હાલે આવો. એટલે એ હાલો ગાડા, હાલો મારો ગોરિયો, હાલો.
આ ઘડી ઘડી ઘીરે જવાની આદત વાળા બળદિયા અને આવડો ભૂલકણો કાકો મને કોક ભળતે માંડવે ના લઈ જાય તો હારું.
ક્યાં
ઠીક, હાંક ભાઈ, હાલ હાંક, હું ઊંઘ બેઠો બેઠો આમ ગાવે ગીતડા ગાવ. મોર જાજે.
લે જાન પોગી ગઈ, હવે ઝટ હાલ જમના અને પોખી લે. હે બે દીકરા, તારો માંડવો નથી.
પણ ભાઈ, હું ક્યારનો મારા કાકાને કહું છું કે ભાઈ આ ચંપાનું ખોયડું નથી, પણ માનતા જ નથી. મને થરાર અહીં લઈ આવ્યા.
ધરાહર ધરાહર હું કામ લઈ આવું?
એ તમે ભૂલકડા છો ને એટલે.
ભૂલકણો?
આ
હું ભૂલકણો નથી, ભૂલકણો ઓલો ભોખડી ભારત ભીખલાનો કાકો છે.
લ્યો કે જો કામકાજ, એ ઈ ભીખલો હું જ છું.
તું જ છો?
આ આ હા, મને બરાબર ખાતરી છે અને તમે મારા બરાબર કાકા છો.
તું જ ભીખલો? તને બરાબર ખાતરી છે?
તમે ભૂલમાં ને ભૂલમાં મને ભળતા માંડવે લઈ આવ્યા છો. હવે હાલો જટ ચંપાને ખોરડે, ને આપણી વાતો જોવાતી હશે.
એમ?
હા હાલો.
હાલો હાલો હાલો.
અરે એને નહીં, મને કહું છું, મને લઈ જાઓ.
તો તું હાલ
અને જો ભૂલમાં ને ભૂલમાં મારે બદલે તમે પૈણવા બેસી જતા નહીં.
હાલ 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 હાલ.
આમ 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 હાલો કહું છું. વળી પાછા તમે મિત્ર મને ક્યાંક બીજે લઈ જાઓ.
તો હાલો
હાલો કહું છું, જટ હાલો.
હાલો હાલ હાલ.
આવી ગયા, ઠીક છે, જાઓ કામકાજ.
અરે કહીએ શું, અમને તો ચિંતા થતી હતી, મોડું કાં થયું?
અરે ભાઈ, અમારા કાકા છે ને જેમ ત્યાં બાફે ભૂલકડા છે ને. અરે મને હું ના પાડતો રહ્યો તોય ભરતે માંડવે લઈ ગયા. માંડ માંડ મને અહીં પોકાડ્યો છે. હવે મને ઝટ પૈડાવી દો.
ના, એમ ઝટ નો કઈ નવાય, પેલા પોખવા પડે.
પોખવા પડે ભાઈ. ભાઈ ભાઈ, પોખવાનું પછી રાખજો ને, પેલા મને ચાર ફેરા ફેરવી દો.
બરાબર છે.
હા,
તમે જટ જટ ફેરા ફેરવો ત્યાં સુધીમાં હું હુયાણીને બોલાઈ આવું. હા, હવે આ તો ફેરા ફર્યા.
કોને તમને હું વળાવવાની છે? હા હા, અટાણે હું એને બોલાવા ગયા. હવે તમે મને ઝટ પૈણાવી નાખો.
હા હા, હાલો.
કોણ ઘડી ઘડી ડેલી સામે કા જુએ? કોની રાહ જોવે છે? કાકા કાકીની?
હા, એ બેઉ દેખાતા નથી.
એ ક્યાંથી આવે પીઠાત? માંડવે સાજન માજન આવે, મળદા ના આવે.
ગલબા.
કાકા, લગનના માંડવે મળદાનું નામ દેતા શરમ નથી આવતી?
શરમ તો પીઠાતને આવી જોઈ કેસર. ઘરમાં કાકીનું રઝળતું મળદું મૂકીને લગ્ન કરવા આવ્યો.
એટલે મારી કાકી?
કાકીનું મળતું?
ને તને તારી કાકીના મોત કરતા તારા લગ્ન વાલા છે. એક બાજુ કાકીનું મળદું અને તારે કાંડે મીંઢોળ, કાકીની ચિતા અને તારી ચોરી. વાહ!
એટલે મારી કાકી, મારી માં, ઈ
પીઠાત.
કેસર, મારા ભેરુ અને કાકીના મોતની જાણ ન થવી જોઈએ, નકર એ આદરેલા લગન અધૂરા મેલી હાલતા થશે.
જપાકુસુમ સંકાશમ કાશ્યપેયમ મહાદ્રુતમ તમોરિમ સર્વપાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. ઓમ સૂર્યાય નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ.
કાકી!
દીકરા, એકલો આવ્યો, કેસરને ન લાવ્યો?
કાકા, કાકીના મોત માટે હું મીંઢળ બાંધું?
દીકરા, તારી કાકી મરવા નહોતી માંગતી, એ તો આંગણે વહુને જોવા માંગતી હતી. એટલા જ માટે મેં એને આય સુવાડી કે ક્યારે તું કેસરને લઈને અહીંયા આવે. જો જો, હજી એની આંખો ઉઘાડી છે, વહુની વાટ જોતી.
સીધે સીધો હાલતો. હવે એને કો નહીં, આમ જવાનું. હાલ હાલ હાલ.
લ્યો, કેજો કામકાજ. હા, અને તમે કેવા માંગો તો ક્યાંથી કહી શકો, તમે તો ભૂલી ગયા ઈ તો.
હા, ઠીક યાદ દેવ રહ્યું હો. અને હાલો એ છોડ્યો, તમે હાલો મારી ભેળિયો, હાલો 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 હાલો.
અરે પણ તમે એને ક્યાં લઈ જાવ છો? એને તો અહીં રોકાવા દ્યો.
અરે આટલા ભાગશાળી કે કાકાએ તમને ભલતે માંડવે તો પોગાડ્યા, પણ ભલતે ઓરડે પોગાડવાની ભૂલ ન કરી.
હા, અને એના કરતા વધારે સારું તો એ થયું કે આ મારે બદલે આય રોકાઈ જવાની એને ભૂલ ન કરી.
હવે ભૂલ તો ભલભલાની થઈ જાય.
એમાંય ચંપા, વિધાતાએ જે ભૂલ કરી છે ને એ તો ક્યારેય નહીં ભૂલાય.
વિધાતાની ભૂલ?
હા, પીઠાતની કાકી અમે ત્રણેય ભેરુબંધની માં પાછી થઈ, એ વિધાતાની ભૂલ.
નાથ,
પીઠાત માંડવીથી પાછો ફર્યો તો આપણને એને કેવડાવ્યું નહીં.
હા, આપણા આદરેલા લગન અધૂરા ન રહી જાય એ હાટું.
પણ એક જ દીએ લગ્ન કરવાનું દીધેલ વેણ તૂટ્યું. અહીંયા માં મરી ગઈ એનું દુઃખ, વેણ તૂટ્યું એનું દુઃખ.
યમદૂત હારે હાલી નીકળેલ મને ગમે એટલું કરો તોય પાછું વળતું નથી નાથ. પણ દીધેલ વેણ હજુ પણ નિભાવી શકીએ છીએ.
કઈ રીતે ચંપા, કઈ રીતે? આપણા લગ્ન તો થઈ ગયા,
પણ પૈણાની પેલી રાત હજુ આપણે નથી માણી. જો તમારી હા હોય તો આપણી આ રાત એ જ રાતે ઉજવશું.
જેથી પીઠાત કેસરની ઉજવાય.
હા.
તો ભલે એમ જ કરશું. પીઠાત અને કેસર ઉપર ઓચિંતા આવી પડેલા દુઃખ આડા હાથ તો આપણે ન દઈ શક્યા, પણ એના દુઃખમાં આ રીતે આપણે હારે રહીશું.
હા.
તો ચંપા, આજથી આપણા ઢોલિયા નોખા. ચંપા, આપણા ઢોલિયા નોખા.
હા, નોખા.
કહું છું, અનમાનીતીને ઓરડામાં આવ્યા છો?
ના ના,
ઓરડામાં મોડા આવ્યા, શેતીમાં સિંદૂર ન પૂર્યું.
આપણા લગ્ન પત્યા, નગલબાઈ આવીને વાવડ દીધા કે પછાતની કાકી અમારી માં પાછા થયા.
એમને ઉપરવાળાનું તેડું આવ્યું, એ તેડાને માન દેવા જ પડે ને.
પણ આજથી પીઠાતિયા સાથે બોલવાનો વ્યવહાર બંધ. હું એને જઈને હમણાં જ ધમકાવીને આવ્યો છું કે તું તારા મનમાં સમજે છે શું? મારી માં મરી ગઈ અને તું કેવડાવતોય નથી, સાલા ખુટ્ટલ.
હા નાથ, કાકીના મોતનું ઝેર એમને એકલાએ પીધું. આપણા લગ્ન નાટકે એ ખાતર.
માં, આપણા સૌના લગ્ન ભલે એક દીએ ન થયા, પણ
પણ હજી મોડું નથી થયું. ચોરીના ચાર ફેરાએ આપણને એક ઓરડે લઈ આવ્યા.
અને મારા હાથે તારી સેતીમાં પુરાયેલું સિંદૂર આપણને એક ઢોલીએ લાવત.
પણ જો તમારી હા હોય ને તમારો સાથ હોય તો ભલે આપણા સૌના લગ્ન એક દી ન થયા.
હા, પણ આપણા સૌની સુહાગ રાત એક દીએ થશે. ત્યાં સુધી અમ્મા આપણા ઢોલિયા નોખા રહેશે, નોખા રહેશે.
મીઠાઈમાં ભેળવેલું ઝેર કારગત નીવડ્યું, પીઠા જ બચી ગયો ને લગ્નના દિવસે કાકી મરી અને લગ્ન અટક્યા.
બાપુ, લગ્ન પાછા ઠેલાણા છે, અટક્યા નથી. તે દી ન થયા તો હવે થશે.
તારી વાત સાચી છે ગલબા.
બાપુ, એક ઉપાય બતાવો. સાપ મરે નહીં, લાકડી ભાંગે નહીં.
એમ શું?
બંને ભેરુ વચ્ચે વેર જગાડવા.
ભેરુઓ વચ્ચે?
હા, ભોજો કાચા કાનનો અને વેમીલો છે. એના મનમાં પીઠાત વિશે વેર જગાડવાનું કામ મારું.
આવો આવો પીઠાતભાઈ, ઘણી દીએ દેખાણા.
હા ભાભી, આવવાનું મન તો થાય પણ કાકીના પાછે થયા પછી ઘરનું કામ પણ કરવું પડે છે એમાં.
સાચી વાત છે પીઠાતભાઈ, કાકીના જતા ખોરડો ઉઘાડો થઈ ગયો.
ભાભી, ભોજો નથી?
આવતા જ હશે.
હોત તો મળી લેત.
પણ હમણાં જ આવશે, બેસો ને.
ના ભાભી, કોક ફેરા નિરાતે આવીશ. હા તો કેસરને મળવા આવ્યો હતો તે થયું કે તમને મળતો જાઉં. આવજો ભાભી, આવજો ભાભી.
આવી ગયા તમે? પીઠાભાઈ આવ્યા હતા, થોડી વાર પહેલા જ ગયા.
મને મળ્યા વિના?
મેં તો ઘણું કહ્યું, પણ રોકાય તો ને. મને કે તમે મળ્યા એટલે બસ ને ગયા. પણ તમે ફકર ન કરો, મેં મહેમાન ગતિમાં કાંઈ મણા નથી રાખી. હા.
રામ રામ ભોજા.
એ આવો ગલબા કાકા. રામ રામ. કેમ આવું થયું ગલબા કાકા?
પીઠા છે, જરા કામ હતું.
ગલબા, પીઠાતનું ખોડું નોખું છે, એનું ગામ નોખું છે.
હમ
અને જો તને ખબર ન હોય તો તને કહી દઉં કે એના ગામનું નામ છે હાટીના માળિયા.
અરે ભાઈ, મને ખબર છે, મારા જ ગામમાં એનું ખોયડું છે, પણ ન્યા મળે તો ને. આખો દી અહીં જ પડ્યો પાથરો રહે છે અને તારી બાયડી અરે ને ટવકા કરતો હોય છે.
ગલબા,
ભાઈ હું નથી કેતો, આ તો ગામમાં વાતું થાય છે. પીઠાત ઘરમાં નથી ને, મને લાગે છે કે તું આવતો જ ત્યાં હાલ્યો જાતો હશે. ઠીક છે, તું જાણે ને એ જાણે. ઠીક તો રામ રામ.
રામ રામ. ફટ.
સાંભળ્યું, પીઠાત રોજ અંબાને ત્યાં જાય છે, ભોજો ના હોય ત્યારે.
શું વાત કરે? હા હા, ગામ આખામાં વાતું થાય છે ને તને જ ખબર નથી.
કરજુગ છે કરજુગ, ભેરુની બાયડી સાથે આડો સંબંધ.
મારા દોસ્તાર માટે આવું બોલે છે.
કાં ભોજાભાઈ, ઘર કોરા હાલ્યા?
હા, કેમ?
ઘડીક વાતું કરીને જાઓ ને, અટાણે જઈને શું કરશો? અંબાને પીઠાતના રંગમાં ભંગ પડાવશો? ભોજા, અમારા ગળા પકડવાથી શું વળશે? આમ હોય તો જઈને રોક ને પીઠાતને. એલા કાલ ઉઠીને અંબાતા દીકરો આવશે.
તો દીકરાના નામની પાછળ બાપ તરીકે કોનું નામ બોલાશે?
ભોજાનું કે પીઠાતનું?
અરે પીઠા, તું?
હું અવારનવાર આવું છું, પણ તું ક્યારે મળતો નથી. ને આજે તું આવ્યો એ હું જાઉં છું ત્યારે.
એમ કે ને કે હું આવું એ પહેલા તું ચાલી જાય છે.
તો શું મારે તારું શું કામ હોય? મને તો ઘરમાંથી જે જોઈતું હોય એ બધું મળી જાય છે, પછી તારી વાત શું કામ જો? હે, આપણે તો રોટલાથી કામ. હાલ ત્યારે હું જાઉં.
આવી ગયા તમે? પણ થોડાક મોડા આવ્યા. હા, પીઠાતભાઈ આવ્યા હતા, ઘણું બેઠા, પેટ ભરીને વાળું કરી, ઘણી ઘણી વાતો કરી. હા, મેં એમને ઘણું કહ્યું કે તમારા ભાઈ આવવા જ જોઈએ, પણ ન રોકાણા. કેસર ખૂબ જ ભાગશાળી છે ને કે એને આવો વર મળશે. અરે હા, પીઠાભાઈ કહેતા હતા કે કાલે કેસરના બાપુ એમના કાકા પાસે જવાના છે લગ્નનું દી પાકો કરવા.
વેવાઈ, પીઠાતની કાકી પાછી થઈ અને આદરેલો પ્રસંગ અધૂરો રહ્યો. હવે તમે જો હા કહો તો 4 દી પછી ત્રીજનું મુહૂર્ત સારું આવે છે, તો પ્રસંગ ઉકેલી નાખીએ.
મારી શા માટે ના હોય વેવાઈ?
તો ત્રીજનું પાકું ને?
હા હા.